આપણે એના બીતા ને તો મોજ કરતા પેલા રાજુ આવે તો આપણે ત્રણ જણા થાય.
ઘા ફેરા કીડા ખીરે જાય.
ગાફેડે કીડા. એક દિન એક દી જેલમાં હોય.
આઈ ફેર બતાઈ ફેરું જા હું અરે બાપા ને બધા ફેરું જા હું.
એક જ ફેરે કહેવાની. હું રમીલાન કાઢ જઈ ગયા.
ક્યાં કોઈ ના કોઈ.
મારો ફોન વાહ
હા, રાજુભાઈ એડિટિંગ કરતા હશે નહીં?
હે. તો
ટ્રાય કરે કે આ બેઠા રહી કામ કરે છે કે હા, એમાં પાછો પડી અવરો છે વાર.
કેટલીક વાર લાગે ને?
આજે વિડીયોમાં વાર જ લાગવાની.
હા, કાલનો વીડિયો ઓલો હતો ને.
હા, કાલનો વીડિયો સિનેમેટિક સીન ને વધારે હોય એટલે એમાં મ્યુઝિક ફિટ કરવું ને એડિટ કરવામાં કાંઈ થાય.
હા, તો બહુ વાર લાગે.
હા
હા, તારો ફોન છે તો ખબર છે તું તોય જોવે
હા ભાઈ,
હા, નજર કરે નજર.
નજર કરવી જરૂરી છે ભાઈ.
કે મારો ફોન કઈ લીધો.
હમ આપણે એના બીતા ને તો મોજ કરતા પેલા રાજુ આવે તો આપણે ત્રણ જણા થાય.
હા, ત્રણ જગ્યા.
સો ટકા.
હા, આના ઠામ વિશ્રાંત હતા, સાનો ઓર્ડર આવે ગો કે સા મૂકે દ્યો.
હા, પાછો સાનો ઓર્ડર કે ભીમો.
ઓર્ડર થાય તો હે ને ઠામ વિસરેલા દોરે પાછા આગળ ખવા થાય ને આજ જવાનું હે બહાર ગામ. જરીક વહેલા ફ્રી થવું પડે ને, પાછી માયાની લેતું જવું હતી, માયાની તૈયાર કરવી ને એની ખબર આવે પીવરાવે હું ઓલી કામ કે હું જ કરવી પડે ને.
હા, મૂકી દેજે, હું રાખી.
ના ને બિચારી આવે ને તરલા ફૂઈને કે
હોય તો વાંધો ન કે મૂકવું એ જ મૂકી દેજે.
એવી મિલન આજે મોટરસાયકલમાં જવાનો ને આવવાનો બહુ વરખ દુનિયાનો.
હરખ છે તી.
એ તમે આગળ કયું કે તું આ રીજે પ્રતાપ મામા પાસે તો કે ના ના ઘરે આવું તો હાલ.
કોણ કોણ જવા?
હું આ હું ને રાજુ અમે બે બેન ભાઈ, પછી આ ને મધુ ઈ બે બેન ભાઈ ને માયા ને માર ફૂઈ ને મામુ શોપિંગમાં.
હમ
શોપિંગમાં જાવ
હા, મોટા શોપિંગ કરવાના છે.
શોપિંગ ગઈ હે ને?
ઈ જરીક વહેલા ના જાય, અમારે વાહે મોડે જાવું જરીક
ઠીક. હા
ઘર ત્યાં ઘણી ઘણી ધક્કા નો ખાઈ શકે ને.
ધક્કા થાકે રહીએ ને તમે અમે થાકે રહીએ અમારી
હા, એક ધક્કે પતે જાય.
આપણે આ એક ધક્કામાં બે કામ.
હમ
ઘા ફેરા કીડા ખીરે જાય.
ગાફેડે કીડા.
કરે ઘા ફેરા કીડા ખીરે.
એ તો ગઈ છે તાર હાસુ પતા પણ શોપિંગ તા ધેન તા આવી છે પણ
હા, એ તૈયાર
એ તો
લે લેન કોઈ દી જાવીએ.
ગમીએ તો લે, નકર મારું મન હતું તો ક્યાં રાખે, મને મનમાં આવે એવું ના.
ઈ તો વાર તો લાગે ને લેવું હોય તો. બરાબર છે, એ જ કરાય, આપણે ગમે એવું કરાય.
હા, નકર પાછા
કાં એ ભાઈ તું ન્યા કઈ પગું રાખ.
ખાટલે બે લેસન કરી જાતો, તાર લેસન કરવું હોય તો ઈસકે લેસન ન થાય, બેસવાનું
હા, બે હાટું લીધો ત્યાં રસોઈ હાટું નથી લીધો.
એ તો ખુરશી લઈ લઈને કામ કરો, કાંઈ કરો, સજા ન પડે પછી.
ઓલી કોઈ સજા કણી આપી હતી?
બે ત્રણ દી પડી સજા,
સજા કાયમી હોય એની પર.
કાલે નથી પડી.
એક દિન એક દી જેલમાં હોય.
એક દી જામીન નતા લેતા પડી.
અરે માન જેડ્યા જામે.
કોણ કે આપણી લુગડા લેતા ન આવડે હો.
આઈ ફેરું બતાઈ ફેરું જાવું વરહી બાપા ને બધા ફેરું જાવું જી જાતું હોય પછી ઘર ના જાતા હોય કે નાના જાતા હોય.
આઈ ફેરો બેઠો જાય મને લુગડા લે.
લુગડા આઈ ની ખબર પડે તારે લુગડા કેવા લેવા ને કેવા ન લેવા એમાં.
એ તો
તારા તો બૂટ પીરા રેડ
રોયા જેવા થઈ ગયા.
અમાર મોહા બોને જ જોવા.
મોરા પડે કે મોરા મોંમાં
કઈ નો પૂછ દીધું મને મેં કાંઈ કેવી પૂછવા ગયું.
રાજુ આવ્યા ભેરો તૈયાર થઈ ગયો.
હા એ
એટલે આનો પછી વારો ન
એક ફેરે એક ફેરે કીધું ને દાદા કે હાલો હાલો, ના જ ન
ના જ ન પાડી.
ના પાડવાની આવે છે.
તાણે જ ન કરાવે કા?
એ જે સિસ્ટમ કરી નાખવી તાણી
તાણ બંધ કરી.
જેને આવવું હોય
એક જ ફેરે કહેવાની.
આ બસ એક એક કરી હોય તો થાય.
તો એક ફેરે જ ઘેર દે, બીજી ફેરે નહીં ઘેર દે.
નહીં મેળ પડે કે ઈ વાત નહીં.
મને લઈ જા ને. ભાણે છે ને.
અમુક પાવલાવાળી આવતી, અમુક આથાવાળી.
ઓન ઓન મિલો અહીં જવાના આકડે આવે એટલે.
નહીં. મોટરસાયકલ જ નહીં એન પાસે મોટરસાયકલ.
એ કામ નહીં
ખોટા બોલે કાંઈ નહીં જાય. વિલન તો પડી વાગો. ફોન નહીં તો ઓલો ઉતારવા વાળો.
રાજ્યન દીધો.
મોલું ઓલું તો ઈ
રેડી.
Bye bye.
હાલો તમને તો આવું ને થઈ ગયા હે જો.
ટેકો દઈએ અટાણે.
હા
ટેકો દેવો પડે ભાઈ. આગળ વાત આવ્યો ને થાય કે આ બધા તકલીફ ઈ છે આગળ કે જો બોલાઈ જાય.
કોઈ કોઈ અટાણ ન બોલાય. એ તો સમજ્યો
એ
એટલે એ સમજે નું બે ગયો બીજું કઈ નહીં.
છે.
એક જ ફેરે લાગ પડતો, એક જ ફેરે કીધું કે બટેટા મોરવા લાગી તો તમે ગયો ભટનારો શું કહેવાય.
સમજે કો કે આ જડવાને નથી નકર.
આભાર તમારો.
નકર કાંઈ થાય કા અમારે છે ને વઘારમાં ભાત
એ હા એની વઘાર નાખો નિયાને જ નથી
ઠીક હા.
કાં
ડાયરેક્ટ કુકરમાં
વઘારવાનું બાપાજી તમારે વઘારવાનું મારાથી ન કહેવાય કઈ યાર.
નોખા નોખા
આજ કઈ નહીં.
નોખા નોખા એવું છે. અમે મળી આવ્યા, મળવા ગયા હતા તરલાબેનની ને નીમાબેનની ને.
નીમા બેનની
કોમ્પ્યુટરમાં વિડીયો જોવે અમારો ને અમારો નંબર જોવે ને ભેગા.
હમણી જ ને જવા દે.
હા હાલે કઈ
હા મારે રાઈ અડધો જોવા લીધું તો રાઈ ફૂટાઈ ગયું.
બનાવ્યો અમે.
એ મારે કેમેરામેન ની જોડે ના આવવું પડ્યું કે ત્યારે જીરું નાખવાનું ભેગું.
હા જોજે.
આમાં ભાઈ ભૂલાઈ જતું હોય. બસ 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 એ બટેટા નાખે હાલે હાલે કઈ ભાત વઘારશું હું.
એ તો હાલે તારે તારે.
રાજુભાઈ આવશે ને?
હવે ઠીકો ઠીક હાલ
હે
હાલે ને તો વાંધો.
ઠીકો ઠીક હાલ.
પ્રતાપની ગાલે ઈ જાય મને ખબર પડી. નાસ્તો માં તરલા બીની નીમા બીની કરાવી દીધો મલવતી. રાણાભાઈ તો ખોટી ખાવાની તાર ભૂખ નથી લાગી, નકર ના ખાતા આવે.
ખાવાની કમાઈ ને થાય.
આજ ખાવાનું તમારે જ
તમારે જ પડી કે હજી તો અડધી કલાક થાય તો નહીં જરીક ભેગા થઈ જાય.
અમારે હે ત્યાં જગ્યા.
વાહ, ખાલી પડ્યા હતી પેટાણા ભાઈ બે ત્રણ જણા હતા.
તમે તો ક્યાંથી એ વાત તો નો હાલે તો નો હોય તો હાલે તમારે.
હા, હાલે હો. હોય જાય. ને ઈ તો અમારે પૂરતું અમે લેતા આવીએ, વેફર લાઈટ કાન કોથળી લેતા આવ્યા. ભૂખ લાગે તો પેકે કોથળી મારે ને હું જાય.
પડીકું ખાઈ લે.
હા.
હું રમીલાન કાઢ જઈ ગયા.
કરજે યાર, એની કે આ તમારે દરી જોઈએ આવે.
તો કઈ બેઠા ને જરી.
વઘારેલા ભાત છે મારે રાજ્યની અંદર બહુ વિચાર નતો.
હેલો.
બધાય નાની બે બે બટકા ભરી લઈએ કઈ.
ખાના ખા કે જાના, હા?
કઈ
બટેટા શાક કોઈ
એમ એમ નહીં જાના.
હું તો હું તો ખાવાનો જ છે.
બટર રાજુ બટેટા શાક છે ભરાઈ દે તીખું.
સો ટકા
મમ્મી તો કઈ ખાવા નથી ગયા.
હા.
દેવાય.
હાલો, હે ઓલો હીરા વગર વ્યારા કરવા વ્યારા કરવા ભાત બની ગયા છે.
હા.
ભાત આવી ગયા તારે નકર
નકર મૂકીને ઊભો થઈ જજો ભાઈ.
મારા હાટુ મારા હાટુ સ્પેશિયલ બન્યા.
સ્પેશિયલ હે
તો.
તો હુસેન બનાવ્યો.
પણ તાર દેખાતો કર આ જૂની ખબર ને.
ના, એ હુસેન બનાવ્યો.